નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, માવો ખાનારા લોકો માટે ખતરનાક સમાચાર સામે આવ્યા છે. તમાકુ મસાલા ખાનારા હવે મસાલા છોડી દેજો. તમાકુ મસાલા ખાનારના જીવને ડબલ જોખમ છે. 135 તમાકુમાંથી જીવાત નીકળવાનો કિસ્સો બન્યો છે. તમાકુના પેકેટમાંથી મરેલી જીવાત નીકળી હોવાના વિડીયો વાયરલ થયો છે. ગ્રાહકે તમાકુનું પેકેટ તોડતા જ અંદરથી જીવાત નીકળી હોવાનું તેમણે જણાવ્યું છે. જસદણ પંથકના ગ્રાહક અશોકભાઈએ ખરીદેલા મસાલોમાં નાખવાની તમાકુમાંથી જીવાત નીકળી હતી. ગ્રાહકે તમાકુ પડીકીનો વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો છે. ત્યારે માવો ખાનારાઓ અત્યારે હાલ ચેતી જજો. આમ પણ માવા ખાવા કે પડીકી ખાવા સ્વાસ્થ્ય માટે ખૂબ જ હાનિકારક છે અને વળી તેમાંથી જીવાત નીકળતા સૌ કોઈ ચોંકી ગયા છે. જો તમે આંખ બંધ કરીને બહારની વસ્તુઓ ખાતા પીતા હોય તો હવે સાવધાન રહેવાની જરૂર આવી ગઈ છે, કારણ કે હવે તો મોત પણ પૈસા આપીને ખર્ચાય છે એવું લાગે છે. તમારી થાળીમાં એવી વસ્તુઓ પીરસાઈ રહી છે જેનાથી તમે બીમાર પડી શકો છો, તેનો વધુ એક પુરાવો સામે આવ્યો છે. ત્યારે હવે તમારે વધારે સાવધાન રહેવાની જરૂર છે.